અને હવે Vadodara ની વાત કરીએ. Vadodara ના સલાઉદ્દીન શેખને આજીવન કેદની સજા થઈ છે. યુપીમાં ધર્માંતરણ મુદ્દે ફંડિંગનો કેસ અને આ કેસમાં સજા ફટકારવામાં આવી છે. ઉત્તરપ્રદેશની NIA-ATS કોર્ટે સલાઉદ્દીનને આપી છે આજીવન કેદની સજા. કોર્ટે 16 ગુનેગારોને ધર્માંતરણ કેસમાં દોષિત ઠેરવ્યા હતા. આફમી ચેરિટેબલ ટ્રસ્ટના ઓથા હેઠળ કરાતું હતું ફંડિંગ. સલાઉદ્દીનને કરોડો રૂપિયા ગેરકાયદે કામોમાં વાપર્યા હોવાનું પણ સામે આવ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રવિ જોડાઈ ગયા છે. રવિ, સલાઉદ્દીનની મુશ્કેલી વધી છે, કેમ કે હવે તો આજીવન કેદની સજા ફટકારવામાં આવી.
બિલકુલ, વાત કરવામાં આવે તો Vadodara ના સલાઉદ્દીન શેખને ધર્માંતરણ કેસમાં યુપી એટીએસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને તેને Vadodara માં લાવીને જે અલગ અલગ જે તેની સંસ્થાઓ છે, તેના નિવાસસ્થાનો છે, ત્યાં તપાસ કરવામાં આવી હતી અને ત્યાર પછી યુપીમાં તેને લઈ જવામાં આવ્યો હતો. મહત્વની બાબત છે કે યુપીના લખનૌની NIA-ATS કોર્ટે સલાઉદ્દીનને આજીવન કેદની સજા ફટકારી છે. સલાઉદ્દીન સાથે 16 જેટલા ગુનેગારોને ધર્માંતરણ કેસમાં દોષિત ઠેરવવામાં આવ્યા છે, જેમાં 16માંથી 12 લોકોને આજીવન કેદની સજા, જ્યારે 4 લોકોને 10-10 વર્ષની સજા ફટકારવામાં આવી છે. આફમી ચેરિટેબલ ટ્રસ્ટના ઓથા હેઠળ સલાઉદ્દીને કરોડો રૂપિયા ગેરકાનૂની કામો માટે ડાયવર્ટ કર્યા હોવાનું પણ પોલીસ તપાસમાં સામે આવ્યું હતું અને તેના હેઠળ જ Vadodara માં પણ 80 કરોડના હવાલાના કેસમાં જે હવે આખો આ કેસ સ્ટ્રોંગ થઈ જશે તેવું તપાસ અધિકારીનું માનવું છે, કારણ કે જે રીતના યુપી એટીએસ એનઆઈએ કોર્ટે જે આજીવન કેદની સજા ફટકારી છે તેને જોતા Vadodara નો જે કેસ છે તે પણ હવે સ્ટ્રોંગ થઈ જશે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.